ખોખર હનુમાનજીનો ફોટો કેવી રીતે આવ્યો? એમાં આવતો.
એ મને ઝીણા ઝીણા સુર સાંભળાય કે હાલો ને ગુરુજીના દેશમાં. આ મયુરપુરીની પવિત્ર ભૂમિ, આ ભૂમિમાં એક એવા અવતારી ઓલિયા પધાર્યા, મહાપુરુષ પધાર્યા કે જેણે સમસ્ત મોરબીને તો નહીં પણ સમસ્ત ભારત વર્ષને જેણે ઉજ્જવળ બનાવી, અને એવા મહાગુરુ આપણા મહારાજ સદગુરુ મહારાજ કેશવાનંદ બાપજી મહારાજ કે જેના પગલા મોરબીમાં પડ્યા અને મોરબીની પવિત્ર ધરતી બની ગઈ. પૂજ્ય બાપજીના અનેક પરચાઓ મેં મારી જાતે જોયા છે, અને પૂજ્ય બાપજીએ જેમ કાચના મોતીડા મારા સંતો હીરા કરી નાખે એવા અનેક કાચના મોતીને હીરા કરી નાખ્યા. પણ એક મહાઅવતારી પુરુષ કહેવાય, મહાઅવતારી જોગમાયાનો અવતાર કહેવાય એવા આપણા પૂજ્ય માં કનકેશ્વરી માતાજી. વાસ્તવિકતામાં જેને મા શબ્દ લાગ્યો છે, બાપ મા શબ્દ છે ને બહુ અઘરી વસ્તુ છે, બોલવો સહેલો છે, એનું પાલન કરવું બહુ અઘરું છે. પૂજ્ય માએ આજ અનેક બાળકો નાના નાના જે કલ્યાણ તમે કહો એ નાનકડા બાળકને જેમ છોડલાને ઉછેરીને મોટો કરે ને એમ નાના નાના પહોળિયાને જેમ અમારી મા અમર નીકળી ગયા હતા, અમારા રામબાઈ માં નીકળી ગયા હતા, મને એમ લાગે કે એવી જ અવતારી મા પ્રગટ થઈને આજે આવ્યા છે. આજે પૂજ્ય કેશવાનંદજી બાપુના આ રજત જયંતિ સમાધિ મહોત્સવ પ્રસંગે જ્યારે ભાગવત ભગવાનનું આ પ્રાગટ્ય અહીંયા ખોખરા ધામમાં થઈ રહ્યું છે, ત્યારે સર્વપ્રથમ સરળ સ્વભાવનો મનકુટીલા એવા આપણા પૂજ્ય મુક્તાનંદજી મહારાજ, પૂજ્ય મહારાજ શ્રી જાનકીદાસજી મહારાજ, પૂજ્ય દેવગીરી બાપુ, અન્ય સંતો મહંતો જગતગુરુ શ્રીઓ, અમારા પૂજ્ય જયદેવાનંદગીરી બાપુ, સમગ્ર કથાકાર વૃંદ, હું તો એટલું જ કહું કે જંગલમાં મારા નાથે મંગલ બનાવ્યું છે. આ જંગલ હતું બાપ, હમણાં જેમ પૂજ્ય જાનકીદાસજી મહારાજે કીધું ને એવી રીતે મા પધાર્યા સીતારામ બાપુની ચેતના ભૂમિ, પૂજ્ય બાપુના જ્યાં જ્યાં પગલા પર થતા હોય, પૂજ્ય કેશવાનંદ બાપુ જેને જેને અનુભવ થયો છે, હું બહુ છોટા ત્યારે જતા, એટલે મારા ગુરુ પરંપરામાં અમે લાલજી મહારાજની પરંપરામાં આવીએ, પણ હું એમ માનું ને મારા સદગુરુ તરીકે પૂજ્ય કેશવાનંદ બાપુ છે. જ્યારે છોટી હતી ને નવ વર્ષની માં, ત્યારે બાપુ મને એમ કહેતા કે બેટા ધાવડીમાંનો ગરબો ગાને, ગરબો ગાઉં પચાસ રૂપિયા બાપુ હાથમાં દીએ મને. તાજી બાપજીના પ્રતાપે જો અમારા જેવા પણ આ જગતમાં એક
કેમ કપાઈ ગયું?
કરું કે આ જગ્યા જે મહાન આપણો એક તીર્થધામ બન્યું છે, અનેક લોકોની સેવા થઈ રહી છે, વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને જગત આખામાં આપણા માં મુજ્ય માં જ્યારે દિવ્યતા પ્રગટાવી રહ્યા છે ત્યારે કેટલા સંતો આવશે. પેલા આપણે ભાગ્યશાળી કહેવાય કે આ બાપજીના તપોભૂમિના પ્રતાપે, માના ભજનના પ્રતાપે અને આવા સાધુ સમાજના દિવ્ય દર્શન મને તમને થઈ રહ્યા છે ભગવાન. નહીતર હું તો હાવ થાકેલું માણા આવું, માને કહું કંઈ કંઈક આવીશ પણ અહીંયા આવું ને ત્યારે મને નવી ઉર્જા મળે છે. પૂજ્ય મુક્તાનંદ બાપુનું હમણાં મેં જોયું, છેક તે એ બાજુ વલસાડ બાજુ ધર્માંતરણ કરતા લોકોને અટકાવવા માટે પૂજ્ય બાપજીએ ત્રણસો ઉપરાંત હનુમાનજી મંદિર બંધાવ્યા. તો આપણે સંસ્કૃતિને જાળવીએ છે તો આવતા જતા રહેવું પડશે. પેલો આપણો ધર્મ છે, અહીંયા આપણે બધા આવીએ, આપણે બધા ભાવથી વંદન કરીએ. હે સંત કી ગતિ અટપટી ઝટપટ નહીં સમજાય, મીઠે દિલ કી ખટપટી તો બાપ આપોઆપ સમજાય. એને તો પગે લાગી લેવાય, એની બાબતોમાં બહુ દિવ્યતા પ્રગટ કરાય. અને આવા ભાગ્યશાળી કહેવાય હું તમ બધાય કે આજ દિવ્ય ચેતના અનેક સંતો મહંતો મહામંડલેશ્વરોના દર્શન થાય. પૂજ્ય બાપજીની રજન જયંતિ પ્રસંગે મારા બાપુ જ્યાં જ્યાં હોય અત્યારે આપણી વચ્ચે જ છે, હંમેશાને માટે આપણા બધા ઉપર અમી દ્રષ્ટિ વરસાવતા રહીએ અને પૂજ્યમાં ભારતભરમાં ને વિશ્વભરમાં દિવ્યતા પ્રગટાવી એક માન આ દિવ્યતાને પ્રગટ કરાવે એવી ભાવના સહ આપે મને બે શબ્દો બોલવાની.